ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા આસરણા ગામે અનઅધિકૃત અનાજનો જથ્થો ઝડપાયો છે. પોલીસ અને પુરવઠા વિભાગની સંયુક્ત ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને બિલ વગરનો અનઅધિકૃત અનાજનો જથ્થો જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં ચારસો બાવીસ કિલો ચોખા અને એક હજાર આઠસો અગિયાર કિલો ઘઉં તેમજ ટેમ્પો સહિત કુલ બે પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાનો માલ જપ્ત કરવામાં આવ્યો છે. મોટા આસરણા ગામ નજીક એક ટેમ્પોમાંથી આ મોટો જથ્થો મળી આવ્યો હતો. આ અનાજ સરકારી રાશનની દુકાનો માટે ફાળવવામાં આવેલ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, પરંતુ તેનું ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું હોવાની શંકા છે. ટેમ્પો ચાલકની અટકાયત કરવામાં આવી છે અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
આજરોજ મહુવા તાલુકાના મોટા આસરાણા ગામે ઘઉં અને ચોખાની ગાડી છોટા હાથી વાહન નંબર જીજે ફોર વાય ચોત્રીસ પંદર નામનું વાહન પસાર થતા અનધિકૃત રીતે અનાજનો જથ્થો તેમાં વહન થતો હોવાનું જણાયેલ. જે અન્વયે ડ્રાઈવરની પૂછપરછ કરતા તેઓ પાસે કોઈ ખરીદી કે વેચાણ અંગેના કોઈ બિલ ઉપલબ્ધ ન હતા અને સદરહુ ગાડીમાં ચોખાના નવ કટ્ટાના વજન ચારસો ને બાવીસ કિલો હતો અને ઘઉંના ચાલીસ કટ્ટાનો અઢારસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો જણાયેલ છે અને છોટા હાથીની કિંમત બે લાખ ગણી કુલ બે લાખ બાસઠ બાસઠ હજાર એકસો ને બે રૂપિયાનો જથ્થો આજરોજ સીઝ કરવામાં.